નમસ્કાર સર, pratilipi પર આપનું સ્વાગત છે.
નમસ્તે.
હા સર, આજે તમારી સાથે આપણે નવલકથા અને નિબંધને એના વિશે થોડી ચર્ચા કરીશું.
જી.
તો પહેલો મારો પ્રશ્ન આપને એ છે કે નવલિકા અને નવલકથાના સ્વરૂપ વિશે, એની ખાસિયતો વિશે થોડીક ચર્ચા કરજો આપણે.
નવલકથા અને નવલિકા બંને કથા સાહિત્યના સ્વરૂપો છે.
જી.
એટલે એમાં કોઈને કોઈ કથા, વાર્તા, વસ્તુ, ઘટના હોય.
જી.
બીજી રીતે કહીએ તો નવલકથા અને વાર્તામાં કશુંક બને છે, કશીક કથા છે, એ કથા છે ને એ કથાનો કહેનારો કથક પણ છે.
જી. જી.
પણ ટૂંકી વાર્તા અને નવલકથા બેમાં પણ પાછો ખાસો બધો ભેદ છે.
જી.
બંને કથા સાહિત્યના સ્વરૂપો છે એ ખરું, બંનેમાં <clears throat> જીવનના વાસ્તવની વાત રૂપાંતરિત થઈને આવે છે એ પણ ખરું એમ.
જી.
બંનેમાં સમાજ જીવન, બંનેમાં વાતાવરણ, બંનેમાં ચરિત્ર ચિત્રણ, બંને સ્વરૂપોમાં સંઘર્ષની પરાકાષ્ઠા અને અંત એ પણ હોય.
જી.
પણ નવલકથામાં વ્યાપ ઘણો હોય છે. બહુ નિરાંત જીવે નવલકથાનો લેખક બધું માંડીને કહે છે.
જી.
જ્યારે નવલિકા છે, ટૂંકી વાર્તા છે, એનો લેખક એ તીર ગતિએ, નાસાગ્ર ગતિએ ચાલીને આપણને વાત કરે એ અપેક્ષિત હોય છે.
જી. જી.
અલબત્ત એની ટેકનિકો જુદી હોય ત્યારે એ વાતને જુદી જુદી રીતે કહી શકે એમ.
જી.
પણ નવલકથામાં હંમેશા નાયક અને નાયિકા હોય, એ નાયક અને નાયિકા સાથે જોડાયેલા બીજા મહત્વના પાત્રો પણ હોય.
જી.
એ રીતે નવલકથા એક કુટુંબ જીવન અને સમાજ જીવનની વાત કરે છે. કુટુંબ જીવન અને સમાજ જીવન કે વ્યક્તિના જીવનના ઘણા બધા વર્ષો લઈને નવલકથાકાર વાત કરે છે, કેમ કે એ જીવનનું એક દર્શન રજૂ કરવા માગે છે.
જી. જી.
સંઘર્ષભર્યા જીવનના અંતે માનવ નિયતિ માનવની કેવી કસોટી કરે છે ત્યાં સુધી આપણને પહોંચાડવા માગે છે.
બિલકુલ.
જ્યારે ટૂંકી વાર્તાનો લેખક છે એની પાસે એટલો સમય નથી એ તો ખરું જ એમ, પણ ટૂંકી વાર્તાનો લેખક હંમેશા એક નાનકડો એક નાનકડું કથાબીજ લે છે, એક નાનકડો પ્રસંગ લે, એક ઘટના લે અને એની આસપાસ બીજી સપોર્ટિંગ, એને આધાર આપતી બીજી એક બે નાનકડી ઘટનાઓ ગોઠવીને એક મુખ્ય પાત્ર લઈને નવલ નવલિકાનો લેખક વાત કરે.
જી. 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 બિલકુલ.
ટૂંકી વાર્તામાં કાં તો નાયક હોય છે કાં તો નાયિકા હોય છે, નવલકથાની જેમ બંને નથી હોતા.
જી. જી.
અને નવલિકામાં એટલે કે ટૂંકી વાર્તામાં સંઘર્ષનું આલેખન ઝડપથી, સંઘર્ષ તરફ પહોંચવાનું હોય છે, જેથી કુતૂહલ અને સંઘર્ષથી ભાવક પકડાઈ રહે અને પછી એનો લેખક અંત તરફ વળતો હોય છે.
જી. જી.
જ્યારે નવલકથામાં મધ્યાહન આવ્યા પછી પણ નવલકથા લાંબો સમય ચાલી શકે અને એનું નિર્વહણ થઈ શકે.
જી. જી.
પણ બંને કૃતિઓમાં પ્રકૃતિ, માનવ સ્વભાવ, જીવન, જીવનના સંઘર્ષો એનું આલેખન જુદા જુદા ફલક ઉપર થાય છે. ખરું.
જી, વાહ, ખૂબ જ ખૂબ જ સરસ માહિતી આપી સર આપે. સર, હવે નવલકથા રિલેટેડ એક બીજો પ્રશ્ન કે નવલકથા કે કથા વાર્તામાં વર્ણન નિરૂપણ કરતી વખતે કઈ કઈ વાતને, કઈ ખાસ વાતને ધ્યાનમાં લેવી જોઈએ?
વાતાવરણ જીવંત બનાવવા માટે વર્ણનો આવે, પાત્રને ઉપસાવવા માટે પાત્રના દેખાવનું, પાત્રના વિચારોનું, પાત્રની ખાસિયતોનું વર્ણન આવે.
જી.
તો આ રીતે વર્ણનો એ એમ જ નથી આવતા. આ વર્ણન પ્રધાન નથી, કથન પ્રધાન પ્રકાર છે, પણ એમાં વર્ણનનું ઘણું મહત્ત્વ છે.
જી. જી.
વર્ણન પરિવેશનું વર્ણન હોય, ગામડાનો પરિવેશ, નગરનો પરિવેશ હોય, એ જ રીતે પાત્રો પણ નગર કે ગામડાના હોય તો એને લગતું આલેખન એમાં બરાબર રીતે આવવું જોઈએ.
જી.
પણ એ વર્ણન કરતી વખતે ધ્યાન એ રાખવાનું છે કે એ જીવંત વર્ણન હોય, કૃતક ન હોય.
જી.
પછી એવી વસ્તુનું વર્ણન હોય કે જે પાત્રના વિચારને કે ઘટના પ્રસંગને બળ આપે, એને વધારે ખોલી આપે, એવું વર્ણન હોવું જોઈએ.
જી. જી.
એ વર્ણન કથાને ભલે થોડી વિલંબમાં નાખે, પણ ભાવક એ વિલંબને માણે, એ વિલંબનો આનંદ લે અને ઊંડો ઉતરે કથામાં.
જી. જી. જી.
એ માટે જરૂર પડે તો એણે બીજી કથા, બીજા દાખલા દ્રષ્ટાંતો લેવા જોઈએ. જેમ પન્નાલાલ માનવીની ભવાઈમાં લે છે સમો અને વખતની વાર્તા, કે એ જ રીતે મળેલા જીવમાં બીજી કથા લે છે.
જી. જી. જી.
પેટલીકર પણ ક્યારેક એ રીતે કથા વાર્તા બીજો આધાર લે છે.
જી.
દરેક નવલકથાનો લેખક એવો આધાર લઈને વાત કરે તો એ વર્ણનને વધારે ઉપયોગી બનાવી શકે.
જી.
અને વાતાવરણ જીવંત હોય, એ જીવંત હોવાના કારણે કથા આપણને સાચકલી લાગવી જોઈએ.
જી. લાગે છે. ખૂબ જ સરસ સર. દ્રશ્યો અને વર્ણનો માટે દ્રષ્ટાંતરૂપ કઈ કૃતિઓ તમે સૂચવો છો?
દાખલા તરીકે ટૂંકી વાર્તા હોય તો ટૂંકી વાર્તામાં આપણે પન્નાલાલની વાત્રકને કાંઠેના આરંભનું દ્રશ્ય સૂચવી શકીએ.
જી.
એવી ઘણી વાર્તાઓમાં આરંભના દ્રશ્યો એટલા બધા સરસ હોય કે કેમેરો ફરતો દેખાય તમને, લોંગ શોટ, પછી મિડ શોટ, પછી ક્લોઝઅપ આવે અને વાર્તાનો ઉઘાડ થાય.
જી. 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 જી.
તો વાત્રકને કાંઠેનો ઉઘાડ એ રીતે થાય છે.
જી.
બીજી વાર્તાની વાત કરવી હોય તો વર્ણનો અને દ્રશ્યોના માટે થઈને જયંત ખત્રીની વાર્તાઓના દ્રષ્ટાંતો આપણે લેવા જોઈએ.
જી.
એમની માટીનો ઘડો હોય તો તંબુનું આલેખન અને ઘડો પાણી ભરવા જતી પેલી કન્યાનું આલેખન, અથવા ધાડ હોય તો એનું આલેખન, કે ખરા બપોરમાં કચ્છની ભૂમિ અને એની બપોરનું આલેખન હોય, તો એ આલેખન જ એટલું બધું રસ રસાળ હોય અને એટલું બધું સટીક હોય, ઝીણવટવાળું હોય કે પાત્રો આપોઆપ જીવી ઉઠે અને જાણે તમે એ વાતાવરણમાં મુકાઈ જાઓ.
જી. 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 જી.
તમે ગમે ત્યાં બેસીને વાંચતા હો પણ તમને એવું લાગે કે તમે એ ભૂમિ પર જ છો, તમારી સામે જ એ બની રહ્યું છે.
જી. બિલકુલ.
એમ દ્રશ્યોનું મહત્ત્વ બને છે એમ.
જી.
અને એ જ રીતે આપણે જો એવા ઉદાહરણો બીજા લઈએ નવલકથામાં, તો નવલકથામાં સરસ્વતી ચંદ્રમાં પેલી અંધારી રાત્રિનું વર્ણન છે અને સરસ્વતી ચંદ્રની છાતી પર પેલો એ બેભાન અવસ્થામાં પડ્યો છે અને પેલો સાપ આવીને બેઠો છે અને બાવાઓ પસાર થાય છે, રાત્રિના ઘુવડ અને બીજા પ્રાણીઓના અવાજો આવે છે.
જી. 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 જી.
તો એ પણ એક દૃશ્ય ઊભું કરે અને એ દૃશ્યની સાથે એની ગદ્યની સમૃદ્ધિ પણ આવે. એમાં કેટલા બધા અલંકારો પણ છે, એનાથી આખું વાતાવરણ એક જુદું, એ થોડું ભયાવહ પણ લાગે, એ જરૂરી છે તો એવું બની શકે.
જી. બિલકુલ.
એવી આપણી ઘણી કૃતિઓમાં આવા દ્રશ્યો આવે જ છે, આલેખનો એમ.
જી, વાહ, ખૂબ જ
માટે તો એને એ રીતે કહ્યું છે કે ભાઈ આ પ્રકારે કથાઓ આપણને વધારે રસ રસમાં તલ્લીન કરે એવી બનતી હોય છે.
જી, બિલકુલ, ખૂબ જ ઉપયોગી માહિતી સર. સર, દ્રશ્ય નિરૂપણને વધારે અસરકારક બનાવવા માટે, જેમ આપણે અત્યારે દ્રશ્યોની વાત કરી, તો એ નિરૂપણને વધારે અસરકારક બનાવવા માટે કોઈ દ્રષ્ટાંત આપો, થોડું માર્ગદર્શન આપો.
દ્રશ્યને વધારે અસરકારક બનાવવું હોય એમ.
જી.
હા, તો એ એ જે તે પ્રદેશ હોય ને અથવા જે તે સ્થળ હોય, એ સ્થળ અને એ પ્રદેશની થોડીક એવી વિગતો આપવી જોઈએ, અને ખાસ કરીને એ પાત્રો જે પ્રદેશના હોય અને જે સ્થળ સાથે સંકળાયેલા હોય અને એ જે સમય સંજોગમાં જીવતા હોય, તો એ એ સમય સંજોગ, એ સ્થળ અને એ પાત્રો એ સંજોગ સાથે અથવા તો એમના જીવન સાથે જોડાયેલા હોય, એની ઝીણી ઝીણી વિગતો થોડીક બે પાંચ લીટીમાં, દસ લીટીમાં પણ એની વિગતો આપવાથી આપણને એમ લાગે કે આ સાચકલું બની રહ્યું છે એમ લાગે.
જી. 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 બિલકુલ.
દાખલા તરીકે આપણે કેટલાક ઉદાહરણોમાં જઈએ તો રઘુવીર ચૌધરીની આ ઉપરવાસ કથાત્રયી લઈએ તો એમાં ખેતરનું આલેખન હશે, તો એમાં ઝાડ હશે અને ખેતર અને હળ ફરતું હશે અને દૂર કોસનો અવાજ હશે અને આંબાના ઝાડ નીચે ભાત આવીને લોકો બેઠા હશે અને ખાતા હશે, બપોરનો તડકો હશે, પંખીઓના અવાજો આવતા હશે.
જી.
આ બધું જ એ આપણી સામે રજૂ કરે કે માનવીની ભવાઈમાં દુકાળનું આલેખન છે એમ.
જી.
અને ભૂ ભૂખી ભૂતાવળ નામનું પ્રકરણ છે, તો એમાં ધાડના લોકો પેલા જનાવરોને હાંકી જઈને બે પહાડીઓની વચ્ચેની ખીણમાં એને જીવતા પથ્થરથી છૂંદીને ખાય છે, એનું એકદમ આપણને જુગુપ્સા થાય એવી રીતનું આલેખન છે.
જી. જી. જી.
પણ એ આલેખનથી આપણા રૂવાટા ઊભા થઈ જાય અને આપણને એમ લાગે કે ઓહો, ભૂખ આટલી બધી ભૂંડી છે.
જી. જી.
જે પન્નાલાલે કહેવું છે એ દ્રશ્ય દ્વારા આપણને બરાબર કહે છે એમ.
કહે છે, બિલકુલ.
એ જ રીતે પેટલીકરની જન્મટીપમાં ચંદા પેલા સાંઢને નાથે છે ત્યારનું જે આલેખન છે કે યુવાનો નથી નાથી શક્યા સાંઢને, એ જોઈ રહે છે અને એમ લાગે છે કે આપણે ઉંચકીને ફેંકી દેશે શિંગડામાં, પણ એ જે રીતે આંખોમાં આંખ માંડીને ચંદા આપણે ત્રાટક કરે એમ કહીએ અને એ આખલાને જે રીતે નાથે એનું આલેખન છે, તો એ આલેખન પણ આપણને એકદમ ચોંકાવી દે.
જી. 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 જી, બિલકુલ.
તો આપણા જે સારા લેખકો છે અથવા તો કોઈ પણ ભાષાનો સારો લેખક છે એ આ રીતે દ્રશ્યોને જીવંત બનાવી દે એમ.
જી. જી.
અને જીવંત બનાવવા માટે થઈને એની શરત છે કે પાત્રોની સાથે જ જોડાયેલું રહેવું જોઈએ. જેમ કે કાનજીની વાત ચાલતી હોય મળેલા જીવમાં કાનજી જીવીની, તો એ ગામડાના જ છે, માટે ગ્રામ કક્ષાએ જે વસ્તુઓ હોય એનું જ આલેખન આવવું જોઈએ.
જી. જી. જી.
કાનજીએ ધોતી જ પહેરી હોય, એ લેઘો જબ્બો પહેરીને કાનજી ત્યાં ના હોય એમ.
જી. જી, બિલકુલ.
તો એ એવી વસ્તુથી માંડીને એની ભાષા, એના વિચારો, એ વિચારોની કક્ષા, આ બધાનું એણે ધ્યાન રાખવાનું હોય છે.
જી. વાહ, ખૂબ જ સરસ સર.